નગરપાલિકા વોર્ડ જે તમારો વિસ્તાર છે અને તમે પણ રહો છો તે કાર્યાલયનું ઉદ્ઘાટન, શું કહેવા માંગો?
બસ, આપના માધ્યમથી મારા સાત નંબર વોર્ડના દરેક સમાજના લોકોને મેં અપીલ કરી છે. આમ તો આ સાત નંબર વોર્ડમાં મારો પણ નિવાસસ્થાન છે અને જે દરેક સમાજના લોકો આ સાત નંબરના વોર્ડ કાયમના માટે ભારતીય જનતા પાર્ટીને જીતાડે છે, પણ આ વખતે એક વિશેષ વિશેષ એ જનતાની માંગ છે કે અમારે સાત નંબર વોર્ડમાં આજે છ નંબર છે વોર્ડ છે, એના કરતા સાત નંબરના જંગી બહુમતીથી જીતાડવાની છે. કેમ કે ઉપર કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર, ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર અને શહેરી વિકાસની એ અઢળક ગ્રાન્ટ આવે છે, એટલે રાધનપુર નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની બનવાની છે. એવા સરસ લોકો વચ્ચે રહીને સતત કામ કરે એવા લોકોના સેવક ચાર કોર્પોરેટરો અહીંયા ચૂંટણી લડે છે, એટલે દરેક સમાજના લોકો આજે જંગી જાહેર સભામાં અહીંયા આવીને એ આશીર્વાદ આપ્યા છે. એટલે આ વિસ્તાર સો ટકા અમે જંગી બહુમતીથી જીતવાના. મારા બે વર્ષના શાસનકાળમાં મેં રાધનપુરમાં જે વર્ષોથી પાણીની તંગીને ખારું પાણી પીતા, એ પાણી રાજ્ય સરકારે એકતાલીસ કરોડ રૂપિયા મંજૂર કરીને રાણકપુરથી નવી પાઇપલાઇન નાખીને એ ફિલ્ટર પ્લાન્ટ સાથેનું એ મીઠું પાણી આપવાની વાત હોય, નળ સે જળ યોજનાની વાત હોય અઢાર કરોડ રૂપિયાની, કે ગટર લાઇન એંસી કરોડ રૂપિયા રાજ્ય સરકારે મંજૂર કર્યા છે. એવા અનેકવિધ કામો જે ટ્રાફિકથી લોકો વેપારીઓ પરેશાન હતા એ બાયપાસનું કામ પણ અહીંયા મંજૂર કરાયું છે. એ અહીંયા જે કેસરિયા હનુમાનથી જે રસ્તો હતો એનો એ પુલ પણ મંજૂર સરકારે કર્યો છે. આવા અનેકવિધ કામો નાના મોટા રોડ રસ્તા સોસાયટીના મંજૂર કર્યા છે. અને જ્યારે સંપૂર્ણપણે એ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની બનવાની છે, અમારા અઢાર અઠ્યાવીસ સેવકો અંદર બેસવાના છે અને જે લોકોના જે દુઃખ દર્દની વાતો હશે, લોકોના પ્રાણ પ્રશ્નો હશે, એ પ્રાણ પ્રશ્નો ઉઠાવવાના છે, હલ કરવાના છે. મને વિશ્વાસ છે કે આ લોકોના સાથ સહકારથી મોદી સાહેબનો મંત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ ને સૌનો પ્રયાસ. એટલે ભારતીય જનતા પાર્ટીની સરકાર અમારી નગરપાલિકા બનવાની છે, એમાં કોઈ મેનમેન નથી. બોલો ભારત માતા કી.
હું વોર્ડ નંબર સાતમાં ઉમેદવારમાં મને ટિકિટ મળી છે અને તમામ વોર્ડ નંબર સાતની જનતાને જણાવવાનું કે અમારી પેનલને બહુમતી જંગથી જીતાડજો એવી અમારી નમ્ર અપીલ છે.
કયા પક્ષમાં?
બીજેપી, ભારતીય જનતા પાર્ટી.